જય જિનેન્દ્ર. આજે બોપલ જૈન ઉપાશ્રયમાં પરમ પૂજ્ય મહાસતીજી સુશીલાબાઈ મહાસતીજી આદિ થાણા 5ના ચાતુર્માસ દરમિયાન માણેક ગુરુની 68મી તિથિનું જ્યારે ઉજવણી કરવામાં આવેલ અને એ નિમિત્તે લાઠીથી, ગઢડાથી, પાળિયાદથી, બોટાદથી જૈન સમાજના વડીલોએ હાજરી આપી હતી અને પરમ પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજી, સુશીલાબાઈ મહાસતીજીના મુખેથી માણેક ગુરુની જીવનનું ઝાંખી કરાવીને બાળપણથી જ્યારે દીક્ષા લીધી ત્યાં સુધીનો એનું આબેહૂબ પ્રસારણ નાટ્ય સ્વરૂપે બોપલ સંપ્રદાયના જૈન બાળકો બાળાઓએ ખૂબ જ આ પ્રસંગને આબેહૂબ દર્શાવી અને જે તે સમયે માણેક ગુરુ કેવા હતા તેનું આજ તાદ્રશ્ય જોઈને જૈન સમાજનું ગૌરવ વધેલ છે, બોટાદ સંપ્રદાયનું ગૌરવ વધેલ છે. સાથે સુશીલાબાઈ મહાસતીજી આદિ ઠાણાની પાંચની મહેનતથી આ બોપલ સંપ્રદાય જૈન સમાજમાં પણ ઉપાશ્રયનું ગૌરવ વધારેલ છે, જે ખરેખર જૈન સમાજ માટે પણ ગૌરવ વાત ગણાય છે. હું શ્રી સુધીરભાઈ રાણપુરા, DIVYA SARJAN, Amreli bureau chief Sudhirbhai Ranpura, Lathi. સૌને જય જિનેન્દ્ર.